Hello you guys, good morning and welcome or welcome back to my YouTube channel. Right now uh, I am at the airport because we are going on a trip and we means me and Mayur. અત્યારે બાજુ મારી બાજુમાં જ છે. એકચ્યુઅલમાં છે ને અમારી સાથે સવાર સવારમાં એક સ્કેમ થઈ ગયો. અમારી ફ્લાઇટ છે ને બે નહીં પણ અઢી કલાક ડિલે ગઈ છે. ટેક્સીમાં બેસીને પછી મેં જોયું કે ભાઈ અઢી કલાક મારી ફ્લાઇટ લેટ ગઈ છે. વહેલું જોઈ લીધું હોત ને તો ઘરેથી જ લેટ નીકળ્યા, થોડુંક સુવાઈ જત, આરામ થઈ જત. હવે પણ હવે અત્યારે અહીં બેસીને ખાલી બંગાસા જ ખાવાના છે બેઠા બેઠા, કેમ કે અઢી કલાક ફ્લાઇટ લેટ ગઈ છે, તો હવે બેસવાનું જ છે અહીંયા. એ ઘરે ટાઈમ નથી મળ્યો ને પોલિશ કરવાનો, એટલે ભૂખ લાગી છે. અમને એમ હતું કે અમે લોકો લાઉન્જમાં કંઈક ખાઈ લેશું, પણ અહીંયા તો આવડા ટર્મિનલની અંદર છે ને લાઉન્જ જ અત્યારે બને છે, હજી ચાલુ છે જ નહીં.
કેમ વિશે કેમ થાકી ગયું એવું લાગે છે?
સવારની ઉઠી છું ને વહેલી, એટલે અત્યારે પછી ઠંડી લાગે છે,
એટલે
બહુ ઊંઘ આવે છે. તો અમારી એ લોકોની ફ્લાઇટ છે આઠ ને પાંચની અને અત્યારે વાગ્યા છે સાત ને દસ જેવું થવા આવ્યું છે. એટલે અમે લોકો અત્યારે બસ હવે બોર્ડિંગ ટાઈમ થઈ ગયો છે, એટલે અમે લોકો જઈએ છીએ બોર્ડિંગ માટે. ધીમે ધીમે બધા આવે જ છે. ક્રૂ મેમ્બર્સ તો બધા આવી ગયા છે, ખબર નહીં આ લોકો બોલાવતા કેમ નથી.
अपने आप ऊपर बने पैनल से नीचे आ जाएंगे। कुर्सी पर ही बैठे रहे, अपना पर्सनल मास्क हटाएं और ऑक्सीजन मास्क को अपनी ओर खींचें। नाक मुंह ढककर।
Finally we landed in Goa. ચલો, ગોવામાં એન્ટર થતા જેવી એરપોર્ટની બહાર નીકળીને પહેલી જ નજર ગઈ બડવાઇઝરના આઉટલેટ ઉપર. સામે જ પેલું છે ને બડવાઇઝર દેખાણું. વેધર પણ અહીંયાનું મસ્ત છે હો, અહીંયા એકદમ રેની રેની રેની, મસ્ત મસ્ત. સામે એક ડાગલો દેખાય છે, cutie મ્યુટી. So you guys, we are at hotel actually. અમે અને અમે લોકો ચેક ઇન પણ કરી લીધું છે. એકચ્યુઅલમાં ત્રણ ચાર કલાક થઈ ગઈ અમે લોકો આવ્યા અને હોટેલ પહોંચ્યા. અને લોકો જ્યારે હોટેલ પહોંચ્યા ને ત્યારે એટલો વરસાદ ચાલુ હતો, એટલો વરસાદ ચાલુ હતો ને છે ને કંઈ દેખાતું જ નહોતું અહીંયા. એકચ્યુઅલમાં રેડ એલર્ટ છે અત્યારે ગોવામાં. બહુ વરસાદ પડે છે, બહુ જ વરસાદ પડે. અત્યારે પણ છે ને બહાર વરસાદ ચાલુ જ છે અને બહાર બધા મસ્ત છે ને એન્જોય કરે છે. એકદમ કુલ વ્યૂ છે અને સોંગ ચાલુ છે.
બહાર નીકળતા પહેલા છે ને ભૂખ લાગી છે, એટલે અમે લોકો અત્યારે સેન્ડવિચ ઓર્ડર કરી છે. બસ બહાર મસ્ત ગેલેરીમાં બેઠા બેઠા વ્યૂ એન્જોય કરીને ખાઈએ છીએ. અમે લોકો છે ને સ્કૂટી તો અહીંયા હોટેલમાંથી જ રેન્ટ કરી લીધી છે. કાન ખુલી ગયા મારા, અત્યાર સુધી પેક હતા. ખબર નહીં અમે લોકો શું કરીએ છીએ ને અહીંયા. અમે લોકો છે જીમ બીચ ગયા હતા, ત્યાંથી અમે લોકોને જવું હતું ક્લબ, તો ક્લબ ગયા ને તો ખબર પડી કે ખબર પડી કે ભાઈ દસ સાડા દસ પછી છે ને ક્લબ ખુલે છે બધા. એટલે અમારી પાસે હજુ ટાઈમ હતો ને, તો અમે વિચાર્યું કે નહીં, આગળ થોડુંક છે ને એક્સપ્લોર કરી લઈએ એમને એમ બધું બધી, કેમ કે અહીંયાની છે ને લોકલ માર્કેટ અત્યારે બધી ચાલુ જ છે. તો ચાલતા ચાલતા આગળ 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 આવ્યા તો થોડો સીધા કલંગત બીચ પહોંચી ગયા, ખબર પડી. તો હવે એવો વિચાર છે કે પહેલાં બીચ, કલંગત બીચ થોડોક જોઈ લઈએ ને પછી એવું હશે તો પછી અમે લોકો જશું ક્લબ. ગોવામાં છે ને જ્યાં જોવો ને છે ને કાજુ કાજુ કાજુની જ શોપ છે. એમે હમણાં આગળ છે ને કાઠિયાવાડી રેસ્ટોરન્ટ જોઈ, the Khodiyar Kathiawadi restaurant એવું હતું, Taste of Bharuch. Morning you guys, it is day two in Goa અને કાલ રાતે અમે લોકો ગયા હતા લાસ્ટમાં કલંગત બીચ. અત્યારે અમે લોકો રેડી ઉઠીને રેડી થઈ ગયા છે અને અત્યારે પહેલાં તો પહેલાં તો છે ને બ્રેકફાસ્ટ માટે જવાનું છે. Guys, all set and all done for the next destination, and where are we going now, Mayur?
We are going to South Goa.
South Goa, yes. અમે અત્યારે લોકો છે ને જઈએ છીએ સાઉથ ગોવા, કેમ કે અગિયાર વાગ્યાનું ચેકઆઉટ હતું. ફાઇનલી હવે અમે લોકોએ ચેક ઇન કરી લીધું છે અમારી હોટેલમાં.
હા, થઈ.
વરસાદ અત્યારે બહાર ચાલુ છે બહુ, એટલે બહુ. લોકોએ ચેક ઇન કરી લીધું છે અને ક્વિકલી ફટાફટથી છે ને હું તમને એક રૂમ ટૂર આપી દઉં. This is the main door. અહીંયાથી એન્ટર થઈ અને રાઈટ સાઈડમાં છે સોફા કમ બેડ છે, ઉપર બે બીચી પેઇન્ટિંગ્સ આપેલી છે, સામે છે વિન્ડો અને અહીંયા છે મસ્ત નાની એમ એવી બાલ્કની છે. અહીંયાથી બહારનો વ્યૂ સારો આવે છે. અમે આપેલું છે ટીવી, બે મોટી ચેર છે અને આ છે પેન્ટ્રી એરિયા છે. ચા કોફી ને બધું પડ્યું છે, બનાવવું હોય કંઈ બી તો. મારો લગેજ પડ્યો છે અને અહીંયા પણ એક નાનું વોશરૂમ આપેલું છે. ટીવીની એક્ઝેક્ટ બાજુમાં જ છે ને સામાન મૂકવા માટે વોર્ડરોબ આપેલો છે. ઓહો, અહીંયા તો કિંમતી ખજાનો કંઈ પણ મૂકવો હોય ને તો એના માટે એ લોકોએ સુવિધા આપી છે. બોલો, કઈ જરૂર નથી અત્યારે આપણે તો આને બાજુમાં છે માસ્ટર બેડરૂમ. અંદર એન્ટર થતા જ this is the bedroom. બંને બાજુએ વિન્ડો આપેલી છે, એક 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 વિન્ડો બંને સાઈડ છે. મને સૌથી વધારે ગમે છે. સામે ફૂલ લેન્થનો મસ્ત એક મિરર આપ્યો છે. અહીંયા પણ એક તમારે કંઈ બી તમારો વોર્ડરોબ કે તમારે સામાન મૂકવો હોય ને તો આખો એક સેક્શન એના માટે અલગથી આ લોકોએ આપેલો છે. ફૂલ લેન્થ મિરર મને બહુ ગમે છે. This is a T V. Okay, hair dryer.
Round mirror. I like the service. આ લોકોની સર્વિસ મને બહુ ગમે. કુકીઝ આપ્યા છે એ લોકોએ, બોલો. બહાર અત્યારે એકદમ કડાકે ને ધમાકે વરસાદ ચાલુ છે, એટલે બહાર ફરવા ક્યાંય જવાય એવું છે નહીં. એટલે હું બહાર બેઠી છું ને ટીવી ચાલુ છે. આ છે મારી સાથે ફરસી પૂરી, લેસ ઓઇલ અને ગુડ ફોર હેલ્થ. પણ મેંદો છે એનું શું કરવાનું? ઓઇલ તો ઓછું છે પણ મેંદો છે, મેંદો. બહાર જે રીતે વરસાદ પડે છે ને જોતા લાગતું નથી કે વરસાદ બંધ રહેશે ને પછી પણ અમે ક્યાંક બહાર જઈ શકશું ખરી. અત્યારે પણ એમ પણ ગોવામાં છે ને રેડ એલર્ટ છે. ચાલો ને યાર, કંઈક જઈએ હવે નીચે. વાવ યાર, વેધર is so ગ્લુમી. તમને પ્રોપર્ટી વ્યૂ બતાવી દઉં અત્યારે. આટલો ધોધમાર આવી ગયો છે ને તો એ રહેવાનું તો નામ લેતો જ નથી. ધીમા ધીમા નાના મોટા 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 નાના છાંટા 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 તો ચાલુ જ છે. અત્યારે અમે લોકો છે ને રિસોર્ટની થોડાક બહાર નીકળ્યા છીએ, ચાલીને જઈએ છીએ. આજુ આજુબાજુમાં કંઈ હોય તો કંઈક નાની મોટી પ્લેસ બેસવા માટે. અને કોઈ જો કે કંઈ હશે તો નહીં જ, કેમ કે ખબર છે આ છે ને વિલેજ એરિયા છે, એટલે આસપાસમાં કંઈ એવું ખાસ કંઈ કેફે બેફે કંઈ કંઈ છે જ નહીં. યાર, બેક ટુ રિસોર્ટ. બહાર અમે લોકો જોઈ લીધું થોડું ઘણું, પાંચ દસ મિનિટ સુધી મેં આગળ ચાલીને જોયું, પણ આસપાસમાં છે ને કંઈ કેફે કે એવું કંઈ હતું નહીં. પાછા અમે લોકો છે ને ઘરે આવી ગયા, રિસોર્ટ આવી ગયા છીએ. બસ અત્યારે અમે લોકો અમે લોકો છે ને નીચે બેઠા છીએ, કેમ કે હવે ભૂખ લાગી છે એટલે જમવાનું છે. કોમ્પ્લિમેન્ટરી પાપડ છે ગાઈઝ, ગ્રીન ચટણી. અમે લોકો સાત વાગ્યાના નીચે ઉતરી ગયા હતા, પોણા દસ થયા છે ત્યાં સુધી બસ આટા માર્યા, ચીલ કર્યું, ખાધું ને બેઠા ને બસ હવે જઈએ છીએ રૂમમાં. રૂમમાં આવતા જ છે ને મયુરે ટીવી ચાલુ કરી અને અમે લોકો શું જોઈએ જો હું બતાવું.
Welcome भाई, प्रमोशन हो जाए। गाइस, लाफ्टर शेफ आएगा एक अगस्त से, थर्सडे फ्राइडे रात दस बजे।
सिर्फ कलर्स पर।
अपने फॉलोअर्स को भी बोलिए।